રક્ષાબંધન એક દિવસ પૂર્વ છોટાઉદેપુરના બજારમાં રાખડીઓની દુકાન પર ભારે ભીડ જોવા મળી. ભાઈ બહેનના પવિત્ર સંબંધોનું મહત્વ સમજાવતો રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુરના બજારમાં રાખડી અને મીઠાઈ ખરીદવા માટે ભીડ ઉમટી પડી હતી. સવારથી બહેનો પોતાના વીરા માટે રાખડી તેમજ મીઠાઈ ખરીદવા માટે છોટાઉદેપુર નગરના બજારમાં ઉમટી પડી હતી. મેઇન બજારમાં દુકાન ઉપર ભારે ભીડ જોવા મળી હતી. ચાલુ ચાલે મંદીની અસર પણ રાખડી બજારમાં જોવા મળી હતી, જેથી વેપારીઓ કલાકો સુધી પોતાની દુકાનમાં સજાવી ગ્રાહકોની રાહ જોઈ રહ્યા હતા. જો કે નગરના બજારોમાં છેલ્લા દિવસોમાં ઘરાકી નીકળતા વેપારીઓને આશા બંધાઈ છે. નગરના મુખ્ય બજારોમાં ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી હતી. જાહેર માર્ગમાં ઉપર ટ્રાફિક જામના દ્રશ્ય જોવાઈ રહ્યા હતા. ભાઈ બહેનના પવિત્ર તહેવારનો ઉજવવા માટે ભાઈ બહેનોમાં ઉત્સાહ ઘણો જોવા મળ્યો હતો. છોટાઉદેપુરથી ખુશી જાની સાથે અજય જાનીનો રિપોર્ટ.